તો આણંદ શહેરમાં અશાંત ધારાની આગામી દસ વર્ષ માટે મુદ્દત વધારવાની માંગ સાથે આજે જુદા જુદા સંગઠનો દ્વારા રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આણંદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં લાગુ કરવામાં આવેલા અશાંત ધારાની મુદ્દત આગામી બત્રીસમી ડિસેમ્બરના રોજ પૂર્ણ થતી હોય આજે શ્રી રામ જન્મોત્સવ સમિતિ, હિન્દુ જાગૃતિ અભિયાન સમિતિ અને જય શ્રી નાકાવાળા હનુમાનજી મંદિર સેવા ટ્રસ્ટના આગેવાનોએ આણંદ શહેરમાં મહારાણા પ્રતાપ સર્કલથી રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટરને આવેદનપત્ર આપી લેન્ડ જેહાદ અટકાવવા માટે અશાંત ધારાની મુદ્દત લંબાવવા માટેની માંગ કરી હતી. હિન્દુ સંગઠનોના આગેવાનોએ કલેક્ટર પ્રવીણ ચૌધરીને આવેદનપત્ર આપતા કહ્યું હતું કે આણંદ શહેરમાં વધી રહેલા અતિક્રમણ, લેન્ડ જેહાદ જેવી ગંભીર અને ખૂબ મોટી સમસ્યા છે અને જેના કારણે શહેરમાં રહેતો બહુમતી ધરાવતો હિન્દુ સમાજ પ્રતાડિત છે અને આ ગંભીર સમસ્યાની આંશિક રાહત માટે રાજ્ય સરકાર દ્વારા આણંદ શહેરમાં અશાંત વિસ્તાર ધારાનો કાયદો અમલમાં મૂક્યો હતો, જેના કારણે શહેરમાં શાંતિનો માહોલ જળવાઈ રહ્યો છે. પરંતુ આગામી એકત્રીસ ડિસેમ્બરના રોજ અશાંત વિસ્તાર ધારાની સમય અવધિ પૂર્ણ થાય છે, જેથી હાલના સમયની જરૂરિયાતને ધ્યાનમાં રાખી તત્કાલ ધોરણે આ સમય મર્યાદા દસ વર્ષ સુધી વધારવામાં કરવાની માંગ કરવામાં આવી હતી. હિન્દુ સંગઠનો દ્વારા આણંદ શહેરના સલાટિયા વિસ્તાર, સામરખા ગામ, અન્ય બીજા વિસ્તારો કે જ્યાં વિધર્મીઓનું અતિક્રમણ અને લેન જેહાદ વધી રહ્યા છે તે બધા જ વિસ્તારોને અશાંત ધારા હેઠળ આવરી લેવામાં આવે તેવી સમગ્ર હિન્દુ સમાજની માંગ છે. સાથે સાથે એકત્રીસ ડિસેમ્બરથી જ્યાં સુધી અશાંત વિસ્તાર ધારાની નવી જોગવાઈ કરવામાં ન આવે અને અશાંત વિસ્તાર ધારો કરીથી ફરીથી લાગુ કરવામાં ન આવે એ સમયગાળા દરમિયાન જે કોઈ પણ દસ્તાવેજ અને જમીન વેચવાના કાગળો તૈયાર કરવામાં આવે તેને અશાંત ધારા હેઠળ જ પરવાનગી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હિન્દુ સંગઠનના આગેવાનોએ કહ્યું હતું કે જો અશાંત ધારો ફરીથી લાગુ કરવામાં નહીં આવે તો હિન્દુ સમાજે ભૂતકાળમાં ખૂબ મોટા પાયામાં પલાયન કરવું પડ્યું હતું, એવી જ રીતે પરિસ્થિતિનું ફરીથી નિર્માણ થશે અને ફરીથી હિન્દુ સમાજને મજબૂરીમાં ખૂબ મોટી સંખ્યામાં પોતાના ઘર અને માલ મિલકત છોડીને પલાયન કરવું પડશે, જેથી તત્કાળ ધોરણે અશાંત વિસ્તાર ધારાને અમલમાં મૂકવા માંગ કરી હતી. અને જો એવું ન થાય તો સમગ્ર હિન્દુ સમાજે ભવિષ્યમાં મજબૂર થઈ વ્યાપક સ્વરૂપમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જી સાહેબ, આપનું નામ અને પરિચય.
ડૉક્ટર શૈલેષ શાહ,
હિન્દુ સંગઠન માટે આણંદ શહેરમાં કામ કરું છું.
જે આજે જે આવેદનપત્ર આપ્યું, રેલી કાઢી, શું માંગણીઓ છે, કઈ બાબતને લઈને આવેદન?
માગણી તો ફક્ત એક જ છે, કારણ કે તમે છેલ્લા છ મહિનાથી જોઈ રહ્યા છો કે ભારત દેશની અંદર જે રીતે હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યા છે, બાંગ્લાદેશમાં આ પરિસ્થિતિ જોઈ શકો છો. સેમ પરિસ્થિતિ આજે છેલ્લા પાંચ વર્ષથી આણંદ શહેરમાં અશાંત ધારાનું અમલીકરણ હોવા છતાં પણ ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ લઘુમતી કોમોએ પોતાનો પગદંડો જમાવવાની કોશિશ કરેલ છે. એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આણંદ શહેરમાં અશાંત ધારો પૂર્ણ થાય છે. સરકારશ્રીના આજથી એક મહિના પહેલા હિન્દુ સંગઠનો તરફથી પત્ર લખવામાં આવેલ. સરકારશ્રીએ બહુ જ પોઝિટિવ, હકારાત્મક અભિગમ અપનાવીને કલેક્ટરશ્રીને આદેશ બી કરેલ કે આ બાબતે આપ તપાસ કરવી. પરંતુ અમારી માંગ આજે એ છે કે આણંદના ઘણા બધા વિસ્તાર એવા છે કે જે પાંચ વર્ષ પહેલા અશાંત ધારામાં જેને સમાવેશ નહોતો કર્યો. એમાં સલાટિયાપુરિયા જે સૌથી મોટો વિષય છે, ઘણા બધા હિન્દુ ના ઘર ત્યાં આગળ લઘુમતી કોમોના ઘરોથી ઘેરાયેલા છે. કલેક્ટરશ્રીએ આજે અમારા આવેદનપત્ર સ્વીકાર્યું. બહુ સરસ રીતે કલેક્ટરશ્રીનો અભિગમ હતો. કલેક્ટરશ્રીએ એમ પણ કહ્યું કે તમે જે શરૂઆતમાં અરજી આપેલી છે એક મહિના પહેલા, તેની માટેની પ્રોસિજર સરકારમાં થઈ ગઈ છે. અશાંત ધારાને રિપીટ કરવા માટેની તો પ્રોસિજર સ્ટાર્ટ થઈ ગઈ છે, પરંતુ અશાંત ધારામાં નવા એરિયાને સમાવેશ કરવા માટે આપશ્રીએ, આપ લોકોએ ફરીથી એકવાર પ્રક્રિયા કરવી પડશે, જેનું અમે પૂરેપૂરો સાથ સહકાર આપીશું. જય શ્રી.
જિગ્નેશ પ્રજાપતિ, શ્રી રામ જન્મોત્સવ સમિતિ આણંદ પ્રમુખ.
કઈ બાબતને લઈને આજે રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજરોજ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબને આજે શ્રી રામ જન્મોત્સવ સમિતિ, હિન્દુ જાગૃતિ અભિયાન સમિતિ અને શહેરના અને જિલ્લાના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટર સાહેબને અશાંતધારા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બરના રોજ આણંદ શહેરમાં જે પાંચ વર્ષથી ચાલતો આવેલો અશાંતધારો એ પૂર્ણ થાય છે અને આ અશાંતધારો છે એ વધુ આગામી દસ વર્ષ માટે લંબાવવામાં આવે અને શહેરના બીજા જે બાકી રહી ગયેલા વિસ્તારો છે, જ્યાં આગળ હિન્દુ સમાજ પ્રતાડિત છે, ત્યાં એ વિસ્તારોને પણ આ અશાંતધારા હેઠળ આવરી લેવામાં આવે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે ત્યાર પછી એસપી સાહેબને પણ આવેદનપત્ર આપવા જવાનું.